નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણું યુટ્યુબ ચેનલની અંદર. આ વિડીયોમાં આપણે માસ્ટર લેવલના ફોર્મ કઈ રીતે ભરી શકાય GCAS portal પર, તો એ આપણે આ વિડીયોની અંદર જાણી લેશું. સૌથી પહેલાં તો નવા વ્યુઅર્સને રિક્વેસ્ટ કરું છું કે નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકન હિટ કરી દેજો, જેથી કરીને ઝડપથી તમને આવી માહિતી મળતી રહેશે. લાઇક કરીને મારો ઉત્સાહ વધારી દેજો, શેર કરજો, જેથી કરીને ગામડાના દરેક વિદ્યાર્થીઓને આવી હેલ્પફુલ માહિતી મળતી રહેશે. આવનારા સમયની અંદર સ્કોલરશીપનું બી ફોર્મ આવશે તો એ પણ કઈ રીતે ભરવાનું આપણે વિડીયો બનાવી દઈશું. તો હાલમાં જાણી લઈશું કે માસ્ટર લેવલના જે ફોર્મ છે MA, MCom, M.Ed, B.Ed જેટલા પણ માસ્ટર લેવલના કોર્સિસ છે જે બેચલર પછી જે થતા હોય છે, તો એની અંદર ફોર્મ ભરવા માટે તમારે કમ્પલસરી આ વર્ષે ગુજરાત કોમન એડમિશન સર્વિસીસ એટલે કે GCAS પર તમારે ફોર્મ ભરવું કમ્પલસરી રહેશે, તો જ તમને VNSGU અને બાકીની જે ગુજરાતની 15 યુનિવર્સિટી છે જેની અંદર તમને એડમિશન મળી શકે છે. એક જ ફોર્મ ભરવાનું છે જેની અંદર તમે MA, MCom, MSc, M.Ed, B.Ed તમામ કોલેજો સિલેક્ટ કરી શકો છો. ફોર્મ ફી 300 રૂપિયા રહેશે. આ ફોર્મ ભરેલું હશે તો જ તમને 15 સરકારી યુનિવર્સિટીની અંદર એડમિશન મળી શકે છે. તો 15 સરકારી યુનિવર્સિટીની અંદર માસ્ટર લેવલના જેટલા પણ કોર્સિસ ચાલે છે એના માટે આ ફોર્મ ભરવું જરૂરી રહેશે. તો શરૂઆત કરીશું. આ ફોર્મ ભરવા માટે તમારે સૌથી પહેલાં તો ગુજરાત કોમન એડમિશન સર્વિસીસની પોર્ટલ પર આવી જવાનું રહેશે. લિંક ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. જ્યાંથી ક્લિક કરશો એટલે આ રીતનું એક હોમ પેજ ઓપન થઈ જશે. અહીંયા સૌથી પહેલાં તમારે અપ્લાય નાવ પર ક્લિક કરવાનું રહેશે. જેવું અપ્લાય નાવ પર ક્લિક કરશો એટલે ડિટેલ ફિલ કરવાનું આવી જશે. અહીંયા તમે જોઈ શકો છો અભ્યાસક્રમનો પ્રકાર, એના પર ક્લિક કરવાનું રહેશે, જેની અંદર બેચલર લેવલના અત્યારે કોર્સ આફ્ટર 12th, 12 પછી માટે યુજી કહેવાશે અને ગ્રેજ્યુએશન પછી પીજી કહેવાશે, જેની અંદર ઇન્ક્લુડેડ છે કે B.Ed, લો, ETCના જેટલા પણ કોર્સિસ ચાલી રહ્યા છે એની અંદર શો કરે છે. તો માસ્ટર લેવલની અંદર ફોર્મ ભરવા માટે તમારે કોર્સિસ આફ્ટર ગ્રેજ્યુએશન પર ક્લિક કરવાનું છે અને 12 પછીના કોર્સિસ માટે 12 કોર્સિસ આફ્ટર 12 પર ક્લિક કરવાનું છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીવાળા તો એ ઓપ્શન સિલેક્ટ કરશે. તો હાલમાં આપણે માસ્ટરનું ફોર્મ ભરવાનું છે, તો આપણે course after graduation, PG, B.Ed, law, ETC એની પર ક્લિક કરી દઈશું. આ રીતે અરજદારનું એટલે કે આપનું ફૂલ નેમ ટાઈપ કરી દેવાનું રહેશે. ત્યારબાદ આપની જે પણ બર્થ ડેટ હોય એ સિલેક્ટ કરી દેવાની રહેશે. ત્યારબાદ આપની કેટેગરી જે હોય તો એ સિલેક્ટ કરી દેવાની રહેશે. ત્યારબાદ આપની જે પણ જાતિ હોય તો એ સિલેક્ટ કરી દેવાનું રહેશે. કરંટ ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર એન્ટર કરવાનું રહેશે, જેની અંદર ઓટીપી આવશે એ ઓટીપી સબમિટ કરવાનું રહેશે. જેવું ગેટ ઓટીપી પર ક્લિક કરશો એટલે આપના મોબાઈલ પર અને આપના ઈમેલ આઈડી પર એક ઓટીપી આવશે. તો એ મોબાઈલ ટેક્સની અંદર જે ઓટીપી આવે મોબાઈલ ઓટીપીમાં ટાઈપ કરવાનું છે, ઈમેલની અંદર ઓટીપી આવે ઈમેલના ઓટીપીના બોક્સની અંદર ટાઈપ કરવાનું છે. કેપ્ચા ફિલ કરીને સબમિટ કરી દેવાનું રહેશે. જેવું તમે સબમિટ પર ક્લિક કરશો એટલે આપના મેલ પર અને આપના ટેક્સ્ટ મેસેજની અંદર આઈડી પાસવર્ડ બનીને આવી જશે. એ આઈડી પાસવર્ડથી લોગિન કરવાનું રહેશે.
જેવું લોગિન કરશો એટલે આ રીતનું એક ડેશબોર્ડ ઓપન થઈ જશે. અહીંયા તમારે આપની ડિટેલ જે પણ હોય જોઈ શકો છો. આ બધી એકવાર ચેક કરી લેવાની છે. ત્યારબાદ પ્રોફાઇલ પર ક્લિક કરી દેવાનું છે. 5 સ્ટેપ ફિલ કરવાના છે. પ્રોફાઇલ, એકેડેમિક ચોઇસ ફિલિંગ કરવાનું છે, પેમેન્ટ કરવાનું છે, ફોર્મ સબમિટ કરવાનું છે. હા, હવે આપણે ફર્સ્ટ સ્ટેપને ફોલો કરીશું. પ્રોફાઇલ પર ક્લિક કરી દેવાનું રહેશે. પ્રોફાઇલ પર ક્લિક કરશો એટલે આ રીતનું જે અગાઉની જે એન્ટ્રી તમે મારી છે એ ઓટોમેટિક આવી જશે. બાકીની ડિટેલ તમારે ફિલ કરવાની રહેશે. એપ્લિકન્ટ નેમ આપનું જે પણ હોય એ ટાઈપ કરી દેવાનું છે. ત્યારબાદ બર્થ ડેટ જે પણ હશે એ ઓટોમેટિક આવી જશે. ઈમેલ આઈડી, મોબાઈલ નંબર જે પણ હશે એ ઓટોમેટિક આવી જશે. ત્યારબાદ ફાધર નેમ ટાઈપ કરવાનું રહેશે, ત્યારબાદ મધર નેમ ટાઈપ કરવાનું રહેશે, ત્યારબાદ પેરેન્ટ્સ મોબાઈલ નંબર ટાઈપ કરવાનો રહેશે. નંબર ઓફ સિબલિંગમાં 0 કરી દેવાનું રહેશે. કેટેગરી જો જે તે લાગતી હોય તો એની પર ક્લિક કરી દેવાનું રહેશે. આ રીતે કેટેગરી જો કરશો તમે તો એની અંદર સર્ટિફિકેટની ડેટ એન્ટર કરવાની આવશે. આ રીતે જોઈ શકો છો, અહીંયા કાસ્ટ સર્ટિફિકેટની ડેટ એન્ટર કરવાની છે, કાસ્ટ સર્ટિફિકેટ અપલોડ કરવાનું છે, નોન ક્રિમિનલની ડેટ એન્ટર કરવાની છે, નોન ક્રિમિનલ અપલોડ કરવાનું છે. બાજુમાં જે એરોનું જે સિમ્બલ આપ્યું છે જેની પર ક્લિક કરશો એટલે જે તે જગ્યાએ તમારું ડોક્યુમેન્ટ હશે મોબાઈલની અંદર ત્યાંથી ક્લિક કરવાનું છે અને ફરીથી એરો પર ક્લિક કરશો એટલે ડોક્યુમેન્ટ અપલોડ થઈ જશે. એની અંદર જે not mark આપી છે કે 50 કેબીની અંદર કરવાનું છે, તો એ 50 કેબીની અંદર ગૂગલ પર સર્ચ કરશો 50 કેબી ઇમેજ ફોર્મેટ રિસાઇઝ તમે એવું સર્ચ કરશો એટલે ત્યાંથી તમે 50 કેબીની સાઇઝ બનાવીને અહીંયા અપલોડ કરી દેવાનું રહેશે. જેન્ડર જે પણ સિલેક્ટ કરી દેવાનું છે. ડિસેબિલિટી લાગતું વળગતું એનો ક્લિક કરવાનું છે. નેશનાલિટીમાં ઇન્ડિયન આવી જશે. લોકાલિટીમાં આપનું જે પણ હોય સિલેક્ટ કરવાનું છે. રિલિજનમાં આપનું જે પણ હોય સિલેક્ટ કરવાનું છે. આધાર નંબર કમ્પલસરી નથી પણ ટાઈપ કરી દેવાનું રહેશે. Name as per Aadhaar, આધાર કાર્ડની અંદર જે પણ નેમ હોય એ ટાઈપ કરી દેવાનું રહેશે. આ કમ્પલસરી નથી. જેટલી પણ રેડ ફોલ્ડરની આપી છે એ કમ્પલસરી રહેશે. એબીસી આઈડી ટાઈપ કરવાનું છે, યુડાઇસિસ નંબર ટાઈપ કરવાનું છે. હવે પાસપોર્ટ સાઇઝનો ફોટો અપલોડ કરવાનો રહેશે. ચૂઝ ફાઇલ પર ક્લિક કરશો, જે તે જગ્યાએથી સિલેક્ટ કરશો, અહીંયા અપલોડ કરશો એટલે અહીંયા અપલોડ થઈ જશે. ત્યારબાદ આપની જે પણ સિગ્નેચર એક કોરા પેજની અંદર સિગ્નેચર કરવાનું છે એ અપલોડ કરી દેવાનું રહેશે. ત્યારબાદ આપનું જે પણ એડ્રેસ હોય એ ટાઈપ કરી દેવાનું રહેશે. સ્ટેટ સિલેક્ટ કરી, ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી, તાલુકો સિલેક્ટ કરી, પિનકોડ ટાઈપ કરીને આગળ વધી જવાનું રહેશે. નીચે પરમેનન્ટ એડ્રેસ પર ક્લિક કરી દેવાનું રહેશે એટલે ઓટોમેટિક ડિટેલ આવી જશે અને સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું રહેશે. હવે ખાસ ધ્યાન આપજો, એચએસસીની ડિટેલ ફિલ કરવાની આવશે. એક્ઝામ બોર્ડ સિલેક્ટ કરી દેવાનું રહેશે. આપનું જે પણ હોય board, generally Gujarat secondary and higher secondary education આવશે. અધર સ્ટેટવાળા જે પણ આપની બોર્ડ લાગતું હોય તો સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ આપનું પાસિંગ યર સિલેક્ટ કરવાનું હશે.
12ની માર્કશીટનું પાસિંગ મંથ સિલેક્ટ કરવાનું આવશે, સીટ નંબર ટાઈપ કરવાનો આવશે, આપની જે પણ સ્ટ્રીમ હોય આર્ટ્સ, કોમર્સ, સાયન્સ તો એ સિલેક્ટ કરવાનું આવશે આ રીતે. ત્યારબાદ એચએસસીની માર્કશીટની અંદર આપનું જે પણ નેમ હોય, સરનેમ આગળ હોય તો આગળ, પાછળ હોય તો પાછળ, કેપિટલ હોય તો કેપિટલ અને લોવર હોય તો લોવર, એ રીતે ટાઈપ કરી દેવાનું રહેશે. નંબર ઓફ એટમ સિલેક્ટ કરવાનું, ટાઈપ કરવાનું રહેશે. એચએસસીની માર્કશીટ ચૂઝ ફાઇલ પર ક્લિક કરીને જે તે જગ્યાએ સિલેક્ટ કરીને અપલોડ પર ક્લિક કરશો એટલે આ રીતે અપલોડ થઈ જશે. ત્યારબાદ થિયરી ઓબ્ઝર્વેશન માર્ક્સ અને થિયરી ટોટલ માર્ક્સ, જેની અંદર આર્ટ્સ કોમર્સવાળા માટે આ રીતનું કોઈ થિયરી આવતું નથી, તો એ લોકોએ આપની માર્કશીટની અંદર જે પણ માર્ક્સ ટોટલ આપ્યા છે તો એ એન્ટર કરી દેવાનું રહેશે. થિયરીના માર્ક્સ સાયન્સવાળા સ્ટુડન્ટ માટે છે તો સાયન્સવાળા સ્ટુડન્ટના માર્કશીટની અંદર જે થિયરીના માર્ક્સ આપ્યા છે એ અહીંયા એન્ટર કરવાના રહેશે. ત્યારબાદ નીચે આવી જવાનું છે, અહીંયા થિયરી પ્લસ પ્રેક્ટિકલ છે, જેની અંદર આર્ટ્સ કોમર્સવાળાએ ટોટલ જે પણ માર્ક્સ હોય એ એન્ટર કરી દેવાના રહેશે. ત્યારબાદ એચએસસી સ્કૂલ નેમ આવશે તો આપની જે પણ સ્કૂલ હોય એનું ફૂલ નેમ ટાઈપ કરી દેવાનું રહેશે. પાસિંગ સ્ટેટ સિલેક્ટ કરી દેવાનું રહેશે, પાસિંગ ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી દેવાનું રહેશે, મીડિયમ સિલેક્ટ કરી દેવાનું રહેશે. હવે ખાસ ધ્યાન આપજો કે હવે તમે જે ગ્રેજ્યુએશન કઈ યુનિવર્સિટીથી કર્યું છે તો આ રીતે તમારે આપની જે પણ યુનિવર્સિટી હોય સિલેક્ટ કરી દેવાનું રહેશે. જનરલી વીએનએસજીયુના સ્ટુડન્ટ વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી આ રીતે અહીંયા ટાઈપ કરશો એટલે ઓટોમેટિક આ યુનિવર્સિટી આવી જશે. આ રીતે સિલેક્ટ કરી દેવાનું છે. ત્યારબાદ આપનો જે પણ કોર્સ હોય, બીએ, બીકોમ, બીએસસી જે પણ હોય, જે પણ ગ્રેજ્યુએશન જે ફિલ્ડની અંદર કર્યું છે તો એ આ રીતે સિલેક્ટ કરી દેવાનું રહેશે. ત્યારબાદ પાસિંગ યર સિલેક્ટ કરી દેવાનું રહેશે, પાસિંગ મંથ સિલેક્ટ કરી દેવાનું રહેશે, સીટ નંબર ટાઈપ કરી દેવાનો રહેશે અને પર્સન્ટેજની અંદર વીએનએસજીયુના સ્ટુડન્ટ માટે સીજીપીએ હોય છે, તો જે ટેન્થની અંદર જે માર્કશીટની હોય તો સીજીપીએના ટોટલ પર્સન્ટેજ કેટલા હોય છે નીચે આપ્યું જ હોય છે, તો એ પર્સન્ટેજ અહીંયા ટાઈપ કરી દેવાનું છે. આપનો જે પણ મેઇન સબ્જેક્ટ હોય તો એ ટાઈપ કરી સિલેક્ટ કરી દેવાનું રહેશે. ક્લાસ આપનો જે પણ એ સિલેક્ટ કરી દેવાનો રહેશે. ત્યારબાદ ચૂઝ ફાઇલ કરીને લાસ્ટ સેમેસ્ટરની જે માર્કશીટ છે સેમેસ્ટર 6ની તો એ અહીં અપલોડ કરી દેવાની રહેશે. ત્યારબાદ એમનું જે પણ મીડિયમ હોય આપના કોર્સનું તો એ સિલેક્ટ કરી દેવાનું છે. એની નીચે ખાસ ધ્યાન આપજો, is graduation in yearly basis. હવે એક્સટર્નલ સ્ટુડન્ટ હોય તો એમનું યરલી સિસ્ટમ ચાલતી હોય છે અને અધર યુનિવર્સિટીનું તો યરલી સિસ્ટમ હોય તો અહીંયા ક્લિક કરવાનું છે, અધરવાઇઝ સેમેસ્ટર સિસ્ટમ હોય તો અહીંયા કંઈ કરવાનું રહેતું નથી. આ રીતે હવે આવશે અંડર ગ્રેજ્યુએટ સેમેસ્ટર. આ બોક્સની અંદર ખાસ ધ્યાન આપજો મિત્રો, તમે જેટલા પણ સેમેસ્ટર ક્લિયર કર્યા છે અને ક્લિયર હોય તો જ આ ફોર્મ ભરવાનું છે, બાકી તો આ ફોર્મ ભરવાનું અત્યારે રહેતું નથી, માત્ર તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે. તમામ સેમેસ્ટરના માર્ક્સ એન્ટર કરવાનો આવશે. હું એક સ્ટેપ તમને અહીંયા બતાવી દઈશ. જોઈ શકો છો 1થી 6 સેમેસ્ટર, તો અહીંયા સેમેસ્ટર સિલેક્ટ કરવાનું છે. સેમેસ્ટરની અંદર ઓબ્ઝર્વેશન માર્ક્સ જે પણ આવ્યા હોય તો એ અહીંયા ટાઈપ કરવાના છે. ત્યારબાદ ટોટલ માર્ક્સ જે પણ આવ્યા હોય એ ટાઈપ કરવાના છે. આની અંદર વીએનએસયુના સ્ટુડન્ટ જે ઓબ્ઝર્વેશન માર્ક્સ છે એ કોર્નર પર આપ્યા જ છે, એક્સટર્નલ માર્ક પણ અલગ આપ્યા છે, તો એ બંને આ રીતે ટાઈપ કરવાના છે. એટેમ્પ સિલેક્ટ કરીને એડ બટન પર ક્લિક કરશો એટલે બાય ડિફોલ્ટ ઓટોમેટિકલી નીચે ડિટેલ આવી જશે. ગભરાવાની જરૂર નથી. એકવાર ડિટેલ ભૂલથી ખોટી ફિલ થઈ હોય તો તમે અહીંયાથી ડિલીટ પણ કરી શકો છો. અહીંયા જોઈ શકો છો કે એક્ઝામ્પલ તરીકે ટોટલ માર્ક્સ 700, ઓબ્ઝર્વેશન માર્ક્સ 500 છે. એક્સટર્નલના માર્કશીટની અંદર આપ્યા મુજબ 300 છે અને એક્સટર્નલના ઓબ્ઝર્વેશન માર્ક્સ 200 છે. તો આ રીતે 1થી 6 6 સેમેસ્ટરના માર્ક્સ તમારે એન્ટર કરવાના આવશે. પીજીસી કર્યું હોય તો ક્લિક કરવાનું છે, અધરવાઇઝ આગળ વધવાનું છે. પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું હોય બીએડવાળા માટે, એમએડવાળા માટે તો તમારે સિલેક્ટ કરવાનું છે, નહીં કર્યું હોય તો આગળ વધી જવાનું છે. હવે પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું છે તો એની અંદર સેમ પ્રોસેસ છે કે જે યુનિવર્સિટીમાંથી કર્યું છે એ સિલેક્ટ કરી દેવાનું રહેશે. ત્યારબાદ જે કોર્સ હોય તો એ કોર્સ સિલેક્ટ કરી દેવાનો રહેશે, પાસિંગ યર સિલેક્ટ કરી દેવાનું રહેશે, પાસિંગ મંથ સિલેક્ટ કરી દેવાનું રહેશે, સીટ નંબર ટાઈપ કરી દેવાનો રહેશે, પર્સન્ટેજ ટાઈપ કરી દેવાનો રહેશે, મેઇન સબ્જેક્ટ સિલેક્ટ કરી દેવાનો રહેશે, ક્લાસ સિલેક્ટ કરીને લાસ્ટ સેમેસ્ટરની માર્કશીટ અપલોડ કરી દેવાની રહેશે. ત્યારબાદ નીચે મીડિયમ સિલેક્ટ કરી દેવાનું રહેશે અને એ જ રીતે જે રીતે ગ્રેજ્યુએશનના સેમેસ્ટર 1થી 6ના જેવા માર્ક્સ એન્ટર કર્યા એ જ રીતે માસ્ટરના પણ સેમેસ્ટર 1થી લઈને 4 સુધીના જેટલા પણ માસ્ટરના સેમેસ્ટર હોય એ રીતે ક્રમ બાય ક્રમ આ રીતે સિલેક્ટ કરીને ડિટેલ ફિલ કરી દેવાની રહેશે. એક્ઝામ્પલ તરીકે સેમેસ્ટર 1, તો સેમેસ્ટર 1ની અંદર જેટલા પણ પર્સન્ટેજ આવીએ તો સીધા પર્સન્ટેજ સીજીપીએ, વીએનએસજીયુના સ્ટુડન્ટ માટે સીજીપીએ હોય છે, તો એ સીજીપીએ ના હિસાબે પર્સન્ટેજ અહીંયા એન્ટર કરી દેવાના છે. એટેમ્પ એન્ટર કરીને એડ કરશો એટલે ઓટોમેટિક નીચે ડિટેલ આવી જશે. અહીંયા જોઈ શકો છો તમે. કોઈ બી ભૂલ થાય તો અહીંયા તમે ડિલીટ કરીને ફરી એન્ટ્રી કરી શકો છો. હવે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ પર ક્લિક કરીને એલસી અપલોડ કરી દેવાનું રહેશે. એનસીસી કર્યું હોય તો ટીક કરવાનું છે, અધરવાઇઝ છોડી દેવાનું છે. આમાં લાગતું વળગતું હોય તો ટીક માર્ક કરીને જે તે ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું રહેશે, અધરવાઇઝ છોડીને સેવ એન્ડ નેક્સ્ટ કરી દેવાનું રહેશે. જેવું તમે સેવ એન્ડ નેક્સ્ટ કરશો આ રીતે નેક્સ્ટ સ્ટેપ પર આપણે આવી જશું. આ એકેડેમિકની ડિટેલ મેઇન હતી જે આપણે ફિલ કરી દીધી છે. હવે ખાસ ધ્યાન આપજો કે ધારો કે મારે એમએ પણ, એમએની કોલેજ પણ સિલેક્ટ કરવી છે, એમએડ પણ કરવું છે, બીએડની કોલેજ પણ સિલેક્ટ કરવી છે, એટલે કે એક જ આ ફોર્મની અંદર બે કોર્સિસની કોલેજ અલગ અલગ સિલેક્ટ કરવી છે તો એ પણ અહીંયા થઈ શકે છે. જોઈ શકો છો અહીંયા. તો પહેલાં તો મારે બીએડ કરવું હોય તો હું પહેલાં તો મારે એમએ કરવું છે તો હું એમએના માસ્ટર ઓફ આર્ટ્સ આ રીતે સિલેક્ટ કરી દઈશ. ત્યારબાદ કઈ યુનિવર્સિટીમાં મારે એડમિશન જોઈએ છે તો એ યુનિવર્સિટી ટાઈપ કરી દઈશ. અહીંયા government grant in aid, regular, grant in aid, higher payment, self finance અને ઓટોનોમસ આ રીતે બાય ડિફોલ્ટ રહેશે. આ સર્ચિંગ માટે હોય છે ફિલ્ટર. અહીંયા ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી દેવાનું રહેશે. એક્ઝામ્પલ તરીકે સુરત લઈ લઉં છું. આની અંદર સર્ચ કરીશ તો સુરતની અંદર એમએની જેટલી પણ કોલેજ ચાલે છે વીએનએસયુની અંદર એ બધી ઓટોમેટિક શો થઈ જશે. આપે આપનો સબ્જેક્ટ જોઈને, મીડિયમ જોઈને શિફ્ટનો ટાઈમિંગ જોઈને તમારે કોલેજ સિલેક્ટ કરવાની આવશે. એક્ઝામ્પલ તરીકે ડિપાર્ટમેન્ટ VNSGUની અંદર જ મારે એમએના ડિપાર્ટમેન્ટની અંદર મારો મેઇન સબ્જેક્ટ હિસ્ટ્રી છે, તો હું હિસ્ટ્રી સિલેક્ટ કરીશ. એમ તો ગ્રેજ્યુએટ માસ્ટર માટે કોઈ ક્રાઇટેરિયા લગભગ નથી, તે છતાં પણ તમારે પીજીનું જે પ્રોસ્પેક્ટસ છે જેની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપી છે, જેનો અભ્યાસ કરી દેવાનો છે. એની ગ્રેજ્યુએટ કોઈપણ કોર્સિસ કરી શકે છે. તો મારે ડિપાર્ટમેન્ટમાં કરવું હોય તો અહીંયાથી પ્લસ બટન પર ક્લિક કરીશ એટલે ઓટોમેટિક બાજુના ફોલ્ડરની અંદર નીચે જોઈ શકો છો ઓટોમેટિક આ કોલેજ આવી જશે. અહીંયા જોઈ શકો છો માસ્ટર ઓફ આર્ટ્સની કોલેજ સિલેક્ટ થઈ ગઈ છે. તો આ રીતે ક્રમ બાય ક્રમ તમારે જેટલી પણ કોલેજની અંદર એડમિશન લેવું હોય તો એ બધી કોલેજ તમે અહીંયાથી વન બાય વન ક્લિક કરી શકો છો. મહેરબાની કરીને રિક્વેસ્ટ કરું છું કે જેટલી પણ કોલેજ છે, જેટલા પણ કોર્સિસ છે, વધુમાં વધુ તમે સિલેક્ટ કરો તો વધારે સારું રહેશે. કેમ કે એવું જરૂરી નથી કે એક બે કોલેજ સિલેક્ટ કરી તો ત્યાં નંબર લાગી જતો હોય છે. આમાં પ્રેફરન્સની અત્યારે હાલમાં તો કોઈ જરૂર છે નથી. અત્યારે તો તમારે એ કોલેજમાં એડમિશન લેવું છે એવું દર્શાવવા માટે તમારે સિલેક્શન આપવાનું છે. આ એડમિશનનું પ્રેફરન્સ નથી કે તમે પહેલી કોલેજ સિલેક્ટ કરી તો ત્યાં એડમિશન મળી જશે એવું નથી. આ એક તમારો જે પણ મનપસંદ કોલેજ છે જેમાં તમે એડમિશન લેવા માંગો છો એ દર્શાવવા માટે આ સિલેક્શન આપ્યું છે. હવે આ રીતે એમએની કોલેજ સિલેક્ટ થઈ ગઈ છે, તો હવે મારે બીએડ પણ કરવું છે સાથે, અથવા તો બીએડની કોલેજ પણ સિલેક્ટ કરવી છે. તો હું બીએડની જેટલી પણ કોલેજ આવે છે સુરતની અંદર, આ બધું બાય ડિફોલ્ટ રહેવા દઈશ, સર્ચ કરીશ તો સુરતની અંદર જેટલી પણ કોલેજ શો થાય છે આ રીતે તમે જોઈ શકો છો. તો અહીંયા District Institute of Education and Training Bhestan, જેની અંદર મારે ગવર્મેન્ટ ગ્રાન્ટીનેડ અહીંયા લખ્યું જ છે ગવર્મેન્ટ, તો એ તમારે જોઈને સિલેક્શન કરવાનું છે. આ રીતે સિલેક્ટ કરી દેવાનું રહેશે. તમે જોઈ શકો છો નીચે તમે જશો એટલે બે ફોલ્ડર આપી દીધા છે. એક તો પહેલાં તમે એમએની જેટલી પણ કોલેજ સિલેક્ટ કરી હશે એ આવી જશે, અને બેચલર ઓફ એજ્યુકેશન એટલે બીએડની અંદર જેટલી કોલેજ સિલેક્ટ કરીએ એ આવી જશે. હવે મારે સમજી લો કે એની સાથે સાથે કોઈક બીજી યુનિવર્સિટી અથવા આ જ યુનિવર્સિટીની અંદર ત્રીજા કોર્સમાં પણ એડમિશન લેવું છે. કદાચ એક કોર્સની અંદર એડમિશન નહીં મળે તો બીજા કોર્સની અંદર એડમિશન મળી શકે, અથવા તો મારું કંઈ માઇન્ડ ચેન્જ થઈ જાય તો હું વધુમાં વધુ કોર્સિસ સિલેક્ટ કરીશ, વધુમાં વધુ કોલેજ સિલેક્ટ કરી દઈશ. આ રીતે એમકોમની બી કોલેજ મારે સિલેક્ટ કરવી છે આ જ ફોર્મની અંદર, એના માટે કોઈ અલગ ફોર્મ ભરવાની જરૂર નથી. તો એની અંદર સુરતની અંદર જેટલી પણ એમકોમની કોલેજીસ VNSGUની અંદર ચાલે છે, તો આ રીતે પ્લસ બટન પર ક્લિક કરી દઈશ તો નીચે જઈને એકવાર ચેક કરી લઈશું. હા, જોઈ શકો છો તમે અહીંયા ત્રણ કોર્સિસની અંદર VNSGUની અંદર જેટલા પણ કોર્સિસ ચાલે છે તો મેં આ રીતે સિલેક્ટ કરી દીધા છે. એમકોમની કોલેજ પણ સિલેક્ટ કરી, એમએની કોલેજ પણ સિલેક્ટ કરી, બીએડની કોલેજ પણ સિલેક્ટ કરી છે. હવે આ VNSGUનું લિસ્ટ થયું. એ જ રીતે તમે બીજી યુનિવર્સિટીમાં લેવા માંગતા હોય એક્ઝામ્પલ તરીકે મારે હવે બડોદાની યુનિવર્સિટીમાં એડમિશન લેવું છે, તો હું અહીંયાથી બડોદાની યુનિવર્સિટી સિલેક્ટ કરી દઈશ. ત્યારબાદ આ બાય ડિફોલ્ટ રહેવા દઈશ. અહીંયા ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરીને સર્ચ પર ક્લિક કરી દઈશ. તો આ રીતે પણ તમે સિલેક્શન કરી શકો છો. 15એ 15 યુનિવર્સિટીમાં જેટલા પણ માસ્ટરના કોર્સિસ ચાલુ છે, તો એની અંદર તમે આ ફોર્મ ભરેલું હશે તો કોઈ પણ જગ્યાએ એડમિશન મળી જશે. એટલે બને ત્યાં સુધી વધુમાં વધુ કોલેજ અને વધુમાં વધુ કોર્સિસની અંદર સિલેક્શન આપજો. એમએસ યુનિવર્સિટીની અંદર એમકોમના જેટલી પણ કોલેજ ચાલે છે વડોદરાની અંદર, તો એ આ રીતે શો થશે. અહીંયા પ્લસ બટન પર ક્લિક કરી દઈશ તો નીચે આવીને જોઈ લઈશું. એમકોમની અંદર એક તો VNSGUની કોલેજ આવી ગઈ છે અને બીજી એમએસ યુનિવર્સિટીની કોલેજ આવી ગઈ છે. આ રીતે તમારે સિલેક્શન કરી દેવાનું રહેશે. સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું રહેશે. જેવું સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે નેક્સ્ટ પેજ આવી જશે. અહીંયા જોઈ શકો છો પેમેન્ટનો ઓપ્શન આવી ગયો છે. ઇનિશિયેટ પેમેન્ટ પર ક્લિક કરશો એટલે પેમેન્ટનું જે પોર્ટલ છે ઓપન થઈ જશે, જ્યાં તમે online debit card, credit card, Bhim UPI અથવા તો સ્કેનરથી તમે પેમેન્ટ કરી શકો છો. તો સ્કેનરથી કરશો તો ઇઝી રહેશે. જેવું સ્કેનરથી પેમેન્ટ કરશો એટલે પેમેન્ટ ડનનો ઓપ્શન આવી જશે. તો આ રીતે એકવાર પેમેન્ટ થઈ ગયા બાદ, જેવું પેમેન્ટ ડન થઈ જશે એટલે પેમેન્ટનું જે બોક્સ છે એ રાઇટનું ઓપ્શન આવી જશે ગ્રીન કલરની અંદર અને ત્યારબાદ સબમિટ કરી દેવાનું રહેશે. ધ્યાન રહે, સબમિટ કર્યા પછી પણ તમે એડિટ ફોર્મને કરી શકો છો. એ પણ આપણે પ્રોસેસ આની અંદર જાણી લેશું. તો એકવાર સબમિટ થઈ ગયા બાદ આ રીતે તમે જોઈ શકો છો તમામ ઓપ્શન અહીંયા પેમેન્ટ પણ થઈ ગયું છે, સબમિટ પણ થઈ ગયું છે. પણ મેં જ્યારે પણ પ્રિન્ટ આઉટ લીધી ત્યારે મને ખ્યાલ આવ્યો કે મારા ફોર્મની અંદર એક ભૂલ રહી ગઈ છે. તો એ ભૂલને સુધારવા માટે ક્લિક ફોર અનલોક ફોર્મ છે. અહીંયા ક્લિક here પર જેવું ક્લિક કરશો એટલે આપના મોબાઈલ પર એક ઓટીપી આવી જશે. એ ઓટીપી સબમિટ કરશો એટલે આપનું ફોર્મ અનલોક થઈ જશે. અહીંયા પ્રોફાઇલ પર જશો અને ત્યારબાદ જે પણ જગ્યાએ જે પણ બોક્સની અંદર ભૂલ છે ત્યાં સુધારીને સબમિટ કરી દેશો તો ફરીથી એ ડેટા લોક થઈ જશે. એટલે અહીંયા કોઈ ગભરાવાની જરૂર નથી કે એકવાર સબમિટ થઈ ગયા બાદ કોઈ એડિટ નહીં થશે. હા, એડિટ ત્યાં સુધી થશે જ્યાં સુધી ફોર્મ ભરવાની ડેટ ચાલતી હોય ત્યાં સુધી. બીજી વાત કે વેરિફિકેશન કરાવવું હાલ પૂરતું કમ્પલસરી નથી, એવું ગુજરાત કોમન એડમિશન સર્વિસીસ તરફથી બહાર પાડવામાં આવ્યું છે. એટલે કોઈ પણ જગ્યાએ તમારે એડમિશન માટે ફોર્મનું વેરિફિકેશન કરવા માટે જવાની જરૂર નથી. તો આ રીતે તમારે ઓનલાઈન ફોર્મ ભરી દેવાનું રહેશે. કોઈ પણ પ્રોબ્લેમ આવે તો તમે કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ પણ કરી શકો છો. લાઇક જરૂરથી કરજો, શેર જરૂરથી કરજો, જેથી કરીને ગામના દરેક વિદ્યાર્થીઓને ઘરે બેસીને ઇઝી રીતે ફોર્મ ભરી શકે. આમાં કોઈ હાર્ડવર્ક નથી, બહુ ઇઝી સિસ્ટમ છે. બહુ જ ઇઝી રીતે તમે મોબાઈલથી પણ ફોર્મ ભરી શકો છો. તમે જોઈ શકો છો મોબાઈલથી જ આ ફોર્મ આખું ભર્યું છે. તો આવી જ માહિતી મારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિડીયોને લાસ્ટ સુધી જોવા માટે આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you all.